રામ રામ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના ન્યૂ બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે ગામથી સેમ તરફ નીકળી ગયા છે અને જાહેરા ક્ષેત્ર આંટો મારવા. આજે એક નહીં બે કામ કરવાના છે. એક તો ક્ષેત્ર આંટો મારવાનો છે અને આજે કંકોડા ખાવાની બહુ ઈચ્છા થઈ છે, તો આજે કંકોડા આપણે એક શાકના તો વેણીને જ જવાના છે. ગમે તે થાય, બાકી એક શાકના કંકોડા આપણે વેણીને જ જવાના છે. તો મિત્રો, બ્લોગમાં બને રહેજો અને વિડીયો પૂરેપૂરો જોજો.
તો મિત્રો, આપણે આપણા એરંડાવાળા ક્ષેત્ર પહોંચી ગયા છે. જોઈ લો આપણા એરંડા. આ પણ આપણે ચોથા ભાગે જ આવેલું ક્ષેત્ર છે. જેવા એરંડા છે મિત્રો, કોમેન્ટ કરજો.
તો મિત્રો, આપણે એરંડામાં આંટો મારી લીધો છે. હવે આપણે જવાનું છે કંકુડા વેણવા. તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો મિત્રો, ચારના આપણે કકોડા વેણતા હતા, પણ કકોડા આપણને એટલે બધા જડ્યા નહીં.
મિત્રો, આટલા કકોડા જડ્યા છે. હવે આટલા
કકોડાનું કંઈ શાક થાય નહીં. આટલા કકોડાની આ કઢી થાય, તો આપણે આટલા કકોડાની હવે કઢી કરશે. બીજું થાય શાક ન થાય કંઈ વાંધો નહીં, આપણે કઢી કરશે. મિત્રો, વસ્તી બહુ વેણે, મિત્રો, વસ્તી કકોડા નહીં રહેવા દીધી. તો મિત્રો, હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરો. મળીએ કાલે નવા બ્લોગમાં. જય માતાજી, રામ રામ.